સ્વાગત છે મિત્રો. તો આપણે ખાસ કરીને એક બ્રેકિંગ ન્યૂઝ આવી જશે મિત્રો. ઘણા ટાઈમથી મિત્રો છે એ સારી એવી મહેનત કરતા હતા આંદોલન માટે. તો આપણે એક ભરતી છે મિત્રો, ખાસ કરીને હમણાં જ જાહેરાત કરી છે. તો જે TAT અને TAT ભરતી છે મિત્રો, 2024માં જે પાસ થયેલા ઉમેદવારો છે એમાં TAT ઉમેદવારો માટે છે એ ભરતીની જાહેરાત કરી છે. ચેનલમાં નવો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક અને શેર, અને બધી માહિતી છે આપણે અહીંથી દેવાના છીએ. તો મિત્રો, ખાસ કરીને ગુજરાત સરકાર દ્વારા છે જે શિક્ષકો ભરતી પ્રક્રિયા અંગે જે નિર્ણય કર્યો છે, 7500 જગ્યા છે એ ટાટમાં છે મિત્રો, એ બહાર પાડવામાં આવે છે મિત્રો. અને બધી પ્રોસેસ છે આપણે અહીંયા વિડીયોમાં આપવાના છીએ, એટલે બને ત્યાં સુધી વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો. તો કુલ ટીચર્સ છે મિત્રો 7500 જગ્યા. આમ 3 મહિનામાં ગુજરાત સરકાર દ્વારા માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિકમાં કુલ મળી અને ગ્રાન્ટેડ શાળાઓમાં કુલ મળી અને 7500 જગ્યા પર ભરતી કરવાના છે એવી જાહેરાત છે એ કરી છે મિત્રો. આમ સારી બાબત કહી શકાય મિત્રો. ખાસ કરીને ઘણા ટાઈમથી TET TAT pass થયેલા ઉમેદવારો છે એ રાહ જોઈ રહ્યા હતા અને આપણે TET TAT pass ઉમેદવારો લાંબા સમયથી છે ગાંધીનગરમાં છે. ખાસ કરીને ગઈકાલે પણ આ આંદોલન છે એ કર્યું છે મિત્રો. ખાસ વિરોધ પ્રદર્શન છે એ અત્યારે જોરદારથી ચાલી રહ્યો છે મિત્રો, કારણ કે ઘણા બધા વિદ્યાર્થીઓ સાથે જોડાઈને વિરોધ છે એ કરી રહ્યા છે મિત્રો. અને આગળ આપણે જોવા જઈએ મિત્રો, શિક્ષકો કાયમી શિક્ષકોમાં ઉચ્ચ માધ્યમિક 11-12 માટે ખાસ કરીને જોઈએ તો સરકારી શાળાઓમાં 750 ટીચર અને ગ્રાન્ટેડ શાળાઓમાં 3250 ટીચર છે અને કુલ મળી 4000 TAT 2 માટે અને TAT 1 માટે. બાકીની જગ્યા છે TAT 1 માટે છે મિત્રો, જે માધ્યમિક શાળાઓ માટે. તો અને બાકીની પ્રોસેસ મિત્રો, ખાસ કરીને આપણે જો જઈએ તો જે 4000 પછી 3200 પ્લસ જગ્યાઓ છે મિત્રો, ત્યાં 3200 3300 પ્લસ જગ્યાઓ છે માધ્યમિકમાં છે, એ ભરવાનો સરકારશ્રીનો નિર્ણય છે એ કરવામાં આવ્યો છે અને ટૂંક સમયમાં આની ભરતી પ્રક્રિયા છે એ હાથ ધરવામાં આવશે. અને ખાસ નોંધ લેવા માટે મિત્રો, નોંધ લઈએ તો આપણે જે TAT ભરતી માટે 2024માં છેલ્લા 10 વર્ષ માટે 18,382 શિક્ષકોની જગ્યા છે ખાલી છે મિત્રો. અને તાજેતરમાં 1500 જેટલા SMTS પ્રિન્સિપાલની પણ જગ્યા છે. એમ કુલ મળીને ઘણી બધી જગ્યાઓ છે મિત્રો. ખાસ કરી 19,000 પ્લસ જગ્યાઓ છે ખાલી પડેલી છે, પણ મિત્રો સરકારશ્રી છે તે ભરવા માંગતા નથી, એટલે ખાસ કરી અને 7500 જગ્યા પર ભરતી છે એ કરવામાં આવશે એવો જે સરકારનો નિર્ણય છે મિત્રો. અને મેરિટ આધારિત છે આ ભરતી પ્રક્રિયા છે હાથ ધરવામાં આવશે. તો ખાસ કરીને જો મિત્રો તમને વિડીયો સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે આ ભરતીને લગતા કોઈ પણ તાજા અપડેટ છે એ ડેલી સમયે આ ચેનલ ઉપર અપલોડ કરતા હોઈએ છીએ મિત્રો. આપણે આ રીતની વાત કરી હતી, કારણ કે જે TAT 1 અને TAT 2 માટે છે ભરતી આવી એના વિશે આપણે વાત કરી છે. ટૂંકા સમયમાં ફોર્મ ભરવાની જે પ્રોસેસ છે હાથ ધરવામાં આવશે અને મેરિટ આધારિત ભરતી છે. વિડીયો સરસ ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.